Bhavnagar મહાનગરપાલિકા દ્વારા ઘણા વર્ષોથી રિબેટ યોજના અમલવારી કરીને એડવાન્સ ટેક્સમાં કરદાતાને બેનિફિટ આપી મનપાની આવક વધે તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ત્યારે manpa કમિશનર NV ઉપાધ્યાયના નેતૃત્વમાં મનપાના ઇતિહાસમાં રેકોર્ડ બ્રેક આવક થવા પામી છે, જેનાથી ભાવનગરની જનતાની સુખાકારીના કામો કરવામાં આવશે. મળતી માહિતી મુજબ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ મિલકત ધારકો માટે એપ્રિલ માસમાં 10% રિબેટ યોજના જાહેર કરી હતી અને ઓનલાઈન વેરો ભરનારને 2% વધુ એટલે કે 12% રિબેટ આપવામાં આવ્યું હતું. જ્યારે મે માસમાં 5% રિબેટ યોજનાની જાહેરાત કરવામાં આવી છે અને ઓનલાઈન વેરો ભરનારને 2% વધુ એટલે કે 7% રિબેટ આપવામાં આવશે. ત્યારે ભાવનગર મહાપાલિકાને રિબેટ યોજનાના પગલે 36 વર્કિંગ દિવસમાં આશરે રૂપિયા 100 કરોડની આવક થઈ છે. તેથી મહાપાલિકાને રિબેટ યોજના ફળી છે તેમ કહી શકાય. આ સાથે manpa કમિશનર NV ઉપાધ્યાયના નેતૃત્વમાં મનપાના ઇતિહાસમાં પ્રથમવાર એટલી મોટી આવક રિબેટ યોજના થઈ રહી છે.
જે આપણી કુલ 2,80,000 મિલકતો છે, એ પૈકી 1,93,000 મિલકતો દ્વારા ગયા વર્ષમાં પોતાનો ટેક્સ ભરપાઈ કરેલ અને મહાનગરપાલિકામાં પ્રથમવાર 161 કરોડની આપણી આવક થઈ. એના આગલા વર્ષે આપણી આવક 138 કરોડ હતી. હવે સરકારમાં જ્યારે નાણાં પંચની બધી વિવિધ ગ્રાન્ટો લેવાની હોય તો આપણે જે ગત વર્ષનો ટેક્સ હોય એના કરતાં 10% વધારે ટેક્સ આપણે લાવીએ તો જ આપણે અમુક વિશેષ ગ્રાન્ટો મળતી હોય છે. એટલે મને કહેતા આનંદ થાય છે કે ભાવનગર મહાનગરપાલિકાએ 138ના 10% આપણે ગણીએ તો લગભગ 155-54 કરોડ રૂપિયા જેટલું આપણે રિકવરી કરવાની થતી હતી, એની સામે આપણને 161 કરોડ રૂપિયાનું આપણને આવક થયેલી છે.